નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજ
મહુવા શહેરમાં થઈ દિનદહાડે સાયકલની ચોરી, ચોરીના સીસીટીવી ફૂટેજ આવ્યા સામે. ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં થઈ સાયકલની ચોરી. મહુવા શાક માર્કેટ પાસે આવેલ શેરડીના રસના સિસોડેથી થઈ સાયકલ ચોરી. સવારે વહેલા સવારે 8:26 વાગ્યાથી સવારે 8:28 વાગ્યાના અરસામાં થઈ ચોરી. કઈ રીતે થઈ ચોરી, સમગ્ર ઘટના થઈ સીસીટીવી કેમેરામાં કેદ. જરાય બીક વગર દિનદહાડે કરવામાં આવી ચોરી. વિડીયોમાં નજરે પડતા બ્લુ કલરના શર્ટવાળા ઈસમે કરી ચોરી. શું મહુવા શહેરમાં કોઈ કાયદા કાનૂનની બીક જ નથી? શું મહુવા શહેરમાં આવી જ રીતે થશે દિન દહાડે ચોરી? આવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. તંત્રી ફેજાન કાલાવડિયા, FK live news, Mahuva.